નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ બે બહુપદીઓ એનું સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ જોઈશું. ત્રીજો દાખલો જોઈએ. નીચેના દરેકમાં જો એક્સ ઓછા એક એ પી ઓફ એક્સનો અવયવ હોય તો કેની કિંમત આપણે શોધવાની છે. તો મિત્રો, આપણે આગળના દાખલામાં જોઈએ એ પ્રમાણે તો કોઈ અવયવ, બહુપદીનો કોઈ અવયવ હોય તો એની જે એક્સની કિંમત હતી હોય, જેમ કે અહીંયા એક્સની કિંમત એક્સ માઇનસ વન બરાબર આપણે જીરો લઈ લઈએ, એક્સ માઇનસ વન બરાબર જીરો લઈએ તો એક્સ બરાબર શું મળશે? એક. તો આના પરથી જે બહુપદી બનશે પી ઓફ વન, એ પી ઓફ વનનું મૂલ્ય જો જીરો થતું હોય તો અવયવ કહેવાતો હતો, અને જીરો ના થાય તો અવયવ થાય નહીં. પણ અહીંયા તો એવું કીધું છે કે અવયવ છે જ. જો અવયવ હોય તો પી ઓફ વન કેટલા? જીરો થવા જોઈએ. તો અહીંયા આપણે એક્સ માઇનસ વનને પહેલા જીરો સાથે સરખાઈએ તો એક્સ માઇનસ એક બરાબર જીરો, જીરો સાથે સરખાવીએ. હવે કરતા બનાવીશું તો એક્સ બરાબર, એક્સને કરતા બનાવીશું તો એક્સ બરાબર કેટલા મળશે? એક મળશે. એક્સ બરાબર એક મળ્યા, એનો મતલબ પી ઓફ વનની કિંમત કેટલી હોવી જોઈએ? જીરો થવી જોઈએ. કેમ? કારણ કે અહીંયા અવયવ આપેલો જ છે આપણને કે એક્સ માઇનસ વન એ અવયવ પી ઓફ પી ઓફ એક્સનો અવયવ છે જ. આગળના દાખલામાં આપણે ચેક કરતા હતા કે અવયવ છે કે નહીં, તો જો જીરો આવે તો અવયવ કહેવાય, જીરો ના આવે તો અવયવ ના કહેવાય. પણ અહીંયા તો અવયવ છે જ, એટલા માટે શું થશે? જીરો થશે. એટલે પી ઓફ વન બરાબર જીરો અહીંયા થશે. પી ઓફ વન એટલે શું? તો કે જે પી ઓફ એક્સ હતું એમાં એક્સની જગ્યાએ આપણે એક લઈ લેવાનું. તો અહીંયા પી ઓફ એક્સ કેટલા હતા? એક્સનો વર્ગ. પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ, એટલે કે અહીંયા એક્સની જગ્યાએ આપણે એક લઈશું તો એકનો વર્ગ વત્તા એક્સ એટલે કે એક અને વત્તા કે, એના બરાબર શું થાય? જીરો થાય. હવે એકનો વર્ગ કેટલો થવાનો? એકનો વર્ગ એક વત્તા એક વત્તા કે બરાબર જીરો. હવે એક વત્તા એક કેટલા થશે? એક વત્તા એક થશે બે, એટલે અહીંયા લખીશું માટે બે વત્તા કે બરાબર જીરો. હવે કે ની કિંમત શોધવાની હોય તો આપણે કે ના કરતા બનાવીશું, માટે કે બરાબર, હવે આ બે કઈ જવાના? બરાબરની આ બાજુ, તો બરાબરની આ બાજુ જશે તો શું થવાના? પ્લસના માઇનસ થવાના, એટલે કે માઇનસ બે હશે, માઇનસ બે. તો આ થઈ ગઈ કેની કિંમત. એ પ્રમાણે ત્રીજાનો બીજો જોઈશું તો સેમ પ્રોસેસ, અહીંયા એક્સ માઇનસ વન એ અવયવ છે જ, માટે એક્સ માઇનસ વન બરાબર જીરો લઈએ તો એક્સની કિંમત કેટલી મળશે? એક્સની કિંમત વત્તા એક મળશે. આ વત્તા એક પરથી શું બનશે? પી ઓફ વન બનશે. એ પી ઓફ વન કેવું હોવું જોઈએ? જીરો થાય જ. અવયવ હોય તો જીરો થાય. પી ઓફ વન એટલે બહુપદીમાં આપણે એક્સની જગ્યાએ એક મૂકીશું, તો બે ગુણ્યા એક્સનો વર્ગ એટલે એકનો વર્ગ વત્તા કે ગુણ્યા એક્સ એટલે કે ગુણ્યા એક વત્તા વર્ગમૂળમાં બે, અહીંયા વર્ગમૂળ વર્ગમૂળમાં બે બરાબર શું થશે? જીરો. સાદુરૂપ આપીશું આનું, તો બે એકનો વર્ગ કેટલો થાય? એક થાય. એના ગુણાકાર બે જોડે થવાનો તો કેટલા થશે? બે ગુણ્યા એક એટલે બે થવાનું. વત્તા અહીંયા કે નો ગુણાકાર એક જોડે એટલે કે, અને અહીંયા વત્તા વર્ગમૂળમાં બે બરાબર જીરો થશે. હવે આપણે કે ની કિંમત શોધવાની છે, કે ના કર્તા બનાવીશું. તો કે ના કર્તા બનાવીએ તો આ બે કઈ સાઈડ જાય? પેલી સાઈડ, તો માઇનસ બે થવાના. આ રૂટ બે પણ પેલી સાઈડ જવાના, એટલે એ પણ માઇનસ રૂટ બે થશે. હવે અહીંયાથી આપણે કે બરાબર માઇનસ એક, માઇનસ કોમન લઈ લઈએ. આમાંથી માઇનસ કોમન લઈએ. માઇનસ કોમન કરવાથી થાય? નિશાની બદલાઈ જાય. એમ બે માઇનસ હતા એ પ્લસ થઈ જવાના, રૂટ બે માઇનસ હતા એ પણ પ્લસ થઈ જવાના. એટલે કે ની કિંમત મળી આપણને માઇનસ કૌંસમાં બે વત્તા રૂટ બે. એ જ પ્રમાણે ત્રીજાનો ત્રીજો, તો x minus one A P of એક્સનો અવયવ હોય તો કે ની કિંમત શોધવાની છે અહીંયા. તો એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સનો અવયવ હોય તો એક્સ માઇનસ વન બરાબર જીરો લઈએ તો શું મળશે? એક્સની કિંમત એક્સ બરાબર એક મળશે. તો એક મળી એનો મતલબ પી ઓફ વન બરાબર જીરો થાય છે અવયવ હોય તો. તો અહીંયા પી ઓફ વન બરાબર શું થવું જોઈએ? જીરો થવું જોઈએ, કારણ કે અવયવ છે એટલા માટે. પી ઓફ વન એટલે કે બહુપદીમાં એક્સની જગ્યાએ એક મૂકીશું. બહુપદી હતી આપણી આ, એટલે કે એક્સ નો વર્ગ એટલે કે એકનો વર્ગ ઓછા અહીંયા વર્ગમૂળ, તો વર્ગમૂળ બે ગુણ્યા એક્સ, એક્સની કિંમત એક વત્તા એક, આના બરાબર તો જીરો હતું જ. હવે સાદુરૂપ આપીશું આનું, તો કે ગુણ્યા એકનો વર્ગ, એકનો વર્ગ એક થાય, એનો ગુણાકાર કે જોડે એટલે ઓવરઓલ આપણને કે મળશે. અહીંયા ઓછા રૂટ બે નો એક જોડે ગુણાકાર એટલે ઓછા રૂટ બે મળશે, વત્તા એક તો હતા જ, આના બરાબર છે. કે ની કિંમત શોધવાની હોય તો આપણે કે ના કર્તા બનાવીશું. કે ના કર્તા બનાવીશું તો આ વર્ગમૂળ બે આ બાજુ જાય તો શું થવાના? પ્લસ થઈ જવાના. માઇનસ હતા એટલે પ્લસ થવાના. આ એક પ્લસ હતો એટલે આ સાઈડ જઈને શું થવાનો? માઇનસ થવાનો. એટલે આ થઈ ગઈ કે ની કિંમત.
હવે ત્રીજાનો ચોથો દાખલો જોઈએ તો સેમ પહેલાં પહેલું તો આપણે એક્સ માઇનસ એક બરાબર ઝીરો ધારી લઈશું, તો એક્સની કિંમત કેટલી મળવાની? એક્સ બરાબર એક મળશે. એક્સ બરાબર એક મળે એટલે પી ઓફ વન બરાબર શું થાય? ઝીરો થાય. કેમ? કારણ કે અવયવ આપેલો છે. એટલે પી ઓફ વન એટલે કે એક્સની જગ્યાએ આપણે એક મૂકીશું, તો કે એક્સનો વર્ગ એટલે કે એકનો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ ગુણ્યા એક વત્તા કે, અહીંયા આના બરાબર જીરો. હવે સાદુરૂપ આપીશું તો એકનો વર્ગ એક ગુણ્યા કે એટલે કે થવાના અહીંયા, અને ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ વત્તા કે બરાબર જીરો. અહીંયા જોઈએ તો કે વત્તા કે એટલે બે વાર કે થવાના, એટલે ટુ કે, માટે ટુ કે અહીંયા ત્રણ હતા જ, ટુ કે ઓછા ત્રણ બરાબર જીરો. એના કરતા બનાવીશું. પહેલા ટુ કે ના કરતા બનાવીએ તો ટુ કે બરાબર શું થશે? ટુ કે બરાબર થશે વત્તા ત્રણ. હવે કે ના કરતા બનાવીશું, કે ના કરતા બનાવીશું તો કે બરાબર ત્રણ છેદમાં બે. આ થઈ ગયો.